સવાલ તો એ બાજુ થાય કે એક બાજુ ગુજરાતના કમિશનર એમ કે છે 100 કલાકમાં યાદી બનાવશો લો કમિશનર મહોદય ડીજી મહોદય આ તમારા નાક નીચે તમારા પગની પાસે તમારી પોતાના જ વિસ્તારની અંદર ભારતીય જનતા પાર્ટીના ગુંડાઓ પત્રકાર ઉપર હુમલો કરે છે જો એક પત્રકાર ઉપર હુમલો થાય ત્યારે બીજા પત્રકારો આ વાતને નઈ ઉઠાવી લે તો આજની ગુજરાતની ગુંડાશાહીમાં અનેક પત્રકારો ઉપર કાલે હુમલા થશે હું ગુજરાતની આમ જનતાને પણ કહીશ કે જે રાજ્યનો પત્રકાર સલામત ના હોય જે રાજ્યની આમ જનતા સલામત ના હોય એ રાજ્ય સુશાસન નહીં પણ દુર્યોધન અને દુશાસનનું રાજ્ય કહેવાય અને દુર્યોધન અને દુશાસનના રાજ્યમાંથી મુક્ત થવાની જરૂર છે નમસ્કાર વંદર માત્રમ આજે બહુ ચિંતા ઉપજે એ પ્રકારનો મુદ્દો છે ગાંધીનગરમાં સત્તર તારીખે સાંજે બે પત્રકાર યુવાનો ઉપર ભારતીય જનતા પાર્ટીના ગુંડાઓ ભારતીય જનતા પાર્ટીના ભક્તો ભારતીય જનતા પાર્ટી સાથેના કોન્ટ્રાક્ટરો અને ભારત પોતાની જાતને મીડિયાના પાછા ગણાવતા એ ગાંધીનગરને પોતાની માલિકી ગણાવતા એવા લોકો બે પત્રકારો પર હુમલો કરે છે હું આખી વાત વિગતે આપને કહેવા માંગીશ કે ગુજરાતને આપણે કઈ દિશામાં લઈ રહે છે ગુજરાતને આપણે એક ગુંડાઓનું ગુજરાત બનાવવું છે કે જ્યાં એક પત્રકાર પોતાની વાત મૂકે એક પત્રકાર અન્ય સરકારથી નાખુશ લોકોના અથવા સરકારના અન્યાયનો ભોગ બનેલા લોકોનો ઇન્ટરવ્યુ લેતા હોય ત્યારે એનો ઇન્ટરવ્યુ લેવા જાય એ પત્રકારો ઉપર હુમલો થાય પત્રકારો પર હુમલો થાય એ પછી પત્રકારો જ્યારે પોલીસ સ્ટેશન જાય સતત અઢી દિવસથી ત્યાં ધક્કા ખાય અને છતાં પોલીસ કેસ ના લેવાય આખી આ ઘટના છે હું ની વિગતે આપણે વાત કરવા માંગુ છું પત્રકાર સાથેની મોબ લિન્ચિંગ ની ઘટના મારે તમારી સામે મૂકવી છે મિત્રો ક્રાંતિ માર્ગ પત્રકાર ભાઈ વિમિત કુમાર કે જે આજકાલ ગુજરાતમાં અનેક જગ્યાએ જ્યાં ગરીબો વંચિતો પીડિતો દુખી કે જ્યાં અન્યાય થતો હોય ત્યાં એક પત્રકાર જઈને લોકોના ઇન્ટરવ્યુ કરે છે સતત લોકોની વાત જનતાની સમક્ષ મૂકે છે એ ચાહે ઠાકોરોની વાત હોય આદિવાસીઓની હોય દલિતોની હોય માઇનોરિટીની હોય ખેડૂતોની હોય જ્ઞાતિ જાતિ ધર્મના કોઈ પણ વ્યક્તિ હોય નોકરીયાતોની વાત હોય આ અને ભાઈ હાર્દિક બંને લોકો સત્તર તારીખે સાંજે ગાંધીનગરમાં રામકથા મેદાનમાં ત્યાં એની બાજુમાં ચાલતા પ્રોટેસ્ટમાં અને પ્રોટેસ્ટ કોનો ગુજરાતના પીટી ટીચરો જેને છૂટા કરવામાં આવ્યા છે એ પીટી ટીચરોનું ઇન્ટરવ્યુ લેવા જાય છે આ ઇન્ટરવ્યુ લેતા હોય છે એ દરમિયાન ભારતીય જનતા પાર્ટીને પોતાને ખિસ્સામાં રાખતો અને પોતાની માલિકીનું ગાંધીનગર હોવાનો દાવો કરતો રોહિત નાયાણી નામનો વ્યક્તિ એ પત્રકાર મિત્રો ઉપર હુમલો કરે છે એમનો મોબાઈલ છીનવવાનું એને ગરદાપાટું કરવાનું મને જે સમાચાર મળ્યા છે મારી પાસે એ પત્રકારે પોતાની જે હકીકત કહી એ પ્રમાણે તો એનું ગળું દબવાનો પ્રયાસ થયો એને પેટમાં ઢીચણથી પાટા મારીને એને ઈજાઓ પહોંચાડી છે આ પત્રકારો કે જે સતત એક જ વાત કહે છે કે અમે અહીંયા ઇન્ટરવ્યુ લેવા આવીએ છીએ ત્યારે એમ કે છે કે આ તો મેં મેદાન ભાડે રાખેલું છે આ મારી માલિકીનું ગણાય હું ધારું તે કરું એ લોકોને ત્યાંથી કાઢવાનો પ્રયત્ન કરે છે ઇન્ટરવ્યુ લેવા નથી દેતા એટલું જ નહીં થોડી જ વારમાં દસ પંદર લોકો ભેગા થઈ અને જે નવું જે કલ્ચર ઊભું થયું છે મોબ લિંચિંગ ટાઈપનું એ પ્રકારનું મોબ લિંચિંગ ટાઈપનું એક બિહેવિયર કરે છે આ મિત્રો બંને જ્યારે આખી ઘટનાને લઈને પોલીસ સ્ટેશન જાય છે ત્યારે પોલીસની અંદરથી એમની વાત સાંભળવાના બદલે કાલે આવજો એમ કે છે અને એ લોકો એમ કે છે સમાધાન કરી નાખો ને વાતને પતાવી દો ને અને એનું કારણ કે ગુજરાતની પોલીસ ભારતીય જનતા પાર્ટીના ગુંડાવાળા માનસિકતાવાળા નેતાઓથી ડરે છે આ વ્યક્તિ રોહિત નાયાણી એ પોતાને ગૃહમંત્રીના માણસ તરીકે ઓળખાવે છે

સતત ત્રણ દિવસથી આજે ત્રીજો દિવસ છે સત્તર તારીખની બનેલી ઘટના આજે ઓગણીસ તારીખની સાંજ છે આમ જોવા જઈએ તો આવતીકાલે ફરી વખત એક પ્રયત્ન હાર્દિકભાઈ અને વિમિત કુમાર કરશે કે કોઈ રીતે સરકાર માને ન માને તો શું પત્રકારોએ શું કરવાનું ધરણા ઉપર ઉતરવાનું પત્રકારોએ એફઆઈઆર માટે કરગરવાનું ગુજરાતની અંદર પત્રકાર પોતે જ સલામત નથી એ પત્રકારની વાત પણ પોલીસ સાંભળવા તૈયાર નથી આમ જનતાની વાત ક્યારે સાંભળશે અને કહે છે કે ગુજરાત સલામત હાથમાં સલામત હાથમાં ગુજરાતના પત્રકાર જગતને મારે એક સવાલ પૂછવાનું મન થાય મિત્રો વિમુત કુમાર તો એક શરૂઆત છે આ લોકો માટે વિમુત કુમાર આવી વાત ઉપાડે અને એની ઉપર કે હાર્દિક ઉપર એ આ રીતના હુમલો થાય ત્યારે ભાઈ બસિયાભાઈ ત્યાં જે બસિયાભાઈએ તેમને સપોર્ટ કર્યો હું ધન્યવાદ કરું છું કે બસિયાભાઈ પણ એમની સાથે ગયા અને તેમણે આખી વાત જે છે એના માટે ટેકો કર્યો હું ઈચ્છું છું કે ગુજરાતના પત્રકાર જગતના અનેક લોકો આ વાતમાં સમર્થનમાં આવવું જોશે જો એક પત્રકાર ઉપર હુમલો થાય ત્યારે બીજા પત્રકારો આ વાતને નહીં ઉઠાવી લે તો આજની ગુજરાતની ગુંડાશાહીમાં અનેક પત્રકારો ઉપર કાલે હુમલા થશે પત્રકાર જગતે મને લાગે છે કે ભાઈચારો બંધુત્વ નિભાવવું જોઈએ અને વિમુદ કુમાર ઉપર થયેલા હુમલાને બરાબર રીતેની કડી નિંદા કરવી જોઈએ અને સાથે સાથે પોલીસ ઉપર એ દબાણ તો કરવું જ જોઈએ અને આ પોલીસવાળાને અધિકાર કોને આપ્યો આ પોલીસવાળાના એટલે મને એમ થાય કે આ પોલીસવાળાના ઘરના કાયદા છે કે જ્યાં એક વ્યક્તિ એમ કે છે કે મારી ઉપર હુમલો થયો છે તો એ હુમલાની ફરિયાદ નોંધવાના બદલે એને સમાધાન કરી નાખવાનું કહે છે કારણ કે આના બહુ મોટા કનેક્શન છે ઉપર સુધી કનેક્શન છે આ ઉપર સુધીના કનેક્શનની ધમકી પોલીસ ઇન્ડાયરેક્ટલી આપી દે છે સવાલ તો એ બાજુ થાય કે પોતાના જ વિસ્તારની અંદર ભારતીય જનતા પાર્ટીના ગુંડાઓ પત્રકાર ઉપર હુમલો કરે છે લો કરો એનું એ યાદી બનાવો એની આ યાદી બનાવીને એક ફરિયાદ કરવાની હિંમત નથી કરતું તમારું ડિપાર્ટમેન્ટ અને તમે શું વાત કરો છો ગુજરાતમાં આવા અનેક ઘટનાઓ બને છે મિત્રો હું ગુજરાતની આમ જનતાને પણ કહીશ કે જે રાજ્યનો પત્રકાર સલામત ના હોય જે રાજ્યની આમ જનતા સલામત ના હોય એ રાજ્ય સુશાસન નહીં પણ દુર્યોધન અને દુશાસનનું રાજ્ય કહેવાય અને દુર્યોધન અને દુશાસનના રાજ્યમાંથી મુક્ત થવાની જરૂર છે હું વ્યક્તિગત રીતે એટલું ચોક્કસ કહીશ ભાઈ વિમિત ઉપર થયેલા હુમલાને હું કડક શબ્દોમાં વખોડી કાઢું છું અને હું જ્યાં જરૂર પડશે ત્યાં ભાઈ વિનિત કુમારને સાથ માટે થઈને એ જે પણ પ્રકારનો સપોર્ટ કરવો પડશે એના માટે હું સહયોગ કરીશ હું ઈચ્છું કે આપ પણ સહયોગ કરો અને કચકચાવીને વિરોધ કરો કે રીતે ઉપર થતા હુમલાઓ નહીં ચલાવી જગત ડરી જશે તો પછી બાકી ગુજરાતી જનતાનું શું થશે જ્યાં રાજકીય નેતાઓ ભ્રષ્ટાચારમાં રથ હોય જ્યાં રાજકીય નેતાઓ અને બિલ્ડરો અને ગુજરાતના ગુંડાઓ અને આઈપીએસ અને આઈએસ ઓફિસરો આ મળીને ગુજરાતને ગુનાખોરનું માધ્યમ બનાવી દેવા માંગતા હોય ત્યારે આપણે લોકોએ જાગવું પડશે જનતાએ જાગવું પડશે અને પત્રકારોને સાથ આપવો પડશે ગરીબ જનતાને સાથ આપવો પડશે આમ જનતાને સાથ આપવો પડશે મિત્રો હું આશા રાખું છું કે આપ ભાઈ વિમિત ઉપર થયેલા હુમલાને આપ પણ વખોડી કાઢશો આપ સૌ સાથ આપશો આપ સૌનો ખૂબ ખૂબ આભાર જય હિંદ સાથીઓ